છો gstv. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad ના સરખેજ વિસ્તારમાંથી એક કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું છે. તો બે આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. એક કિલો એમડી ડ્રગ્સ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. તો રિસીવર અને ડિલિવરી આપનાર બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ઇકો ગાડીમાં સંતાડીને આ ડ્રગ્સનો જથ્થો લાવવામાં આવ્યો હતો. તો જયપુર રતલામ રૂટથી ગુજરાતના Ahmedabad માં ડ્રગ્સનો જથ્થો ઠાલવવામાં હતો. તો એક કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું છે. ફરી એકવાર ડ્રગ્સને ઝડપી પાડવામાં આવ્યું છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, શું જાણકારી?
એના કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક સૌથી મોટી સફળતા મળી હોય તેવા સમાચાર. ક્રાઇમ બ્રાન્ચને બાતમીના આધારે રૂપિયા એક કરોડની થી વધુ કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. તેની સાથે સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે બે આરોપીઓ હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. તે આરોપીઓની એના વાત કરવામાં આવે તો રીતિ બંને શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ ડ્રગ્સ છે તે જયપુરથી રતલામ રૂટ ઉપર થઈ, એટલે કે રાજસ્થાન એમપી થઈને ગુજરાત આવી રહ્યું હતું ને ગુજરાતની અંદર Ahmedabad ની અંદર સરખેજ વિસ્તારની અંદર આ ડ્રગ્સનો જથ્થો ઠલવવાનો હતો. તેની સાથે સાથે આ ઇકો ગાડીની અંદર ડ્રગ્સનો જથ્થો મોકલવામાં આવ્યો હતો. તેમાં સંતાડેલો આ જથ્થો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝીણવટભરી તપાસના આધારે આ જથ્થો ઝડપી પાડ્યો છે, જેની અંદર આસિમ હુસેન સૈયદ અને વિષ્ણુવાદીની ધરપકડ કરવામાં આવી છે. તેમજ જે એક વોન્ટેડ આરોપી બતાવવામાં આવ્યો છે તેની અંદર જે ડ્રગ્સ આપનાર વ્યક્તિ છે તે આતિક નામનો વ્યક્તિ છે, તે હાલ ફરાર એટલે કે વોન્ટેડ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને આરોપીઓની તપાસ હાથ ધરવામાં પૂછપરછ ચાલી રહી છે. તેમજ ટૂંક જ સમયની અંદર મોટા ખુલાસા થાય તો નવાઈની વાત નહીં. હિના.
જી વિરેન્દ્ર, આભાર.